Hi friends, I'm Naresh Prajapati and you're watching one of your favorite channels, VIP Academy. તો દોસ્તો, you must be knowing કે ક્રિયાપદોનો જે પાર્ટ 1 to 4 છે, which we have completed. આના ચારે ચાર વિડીયો તમે જોયા કદાચ હશે, ન જોયા હોય તો don't worry, any link હું આની સાથે શેર કરીશ. એન્ડ યસ, હવે આજે આપણે પાર્ટ 5, જે પાંચમો ભાગ છે ક્રિયાપદોનો, એ શીખવાના છીએ. એન્ડ યસ, તમને ખબર છે કે ક્રિયાપદને ઇંગ્લિશમાં શું કહેવાય? છતાં એક વખત આપણે ફટાફટ જોઈ લઈશું. યસ, સો બેઝિકલી જે ક્રિયાપદ છે એને VERB, verb એટલે ક્રિયાપદ કહે છે. એના અલગ અલગ સ્વરૂપો છે. V1 એટલે આપણે ફર્સ્ટ ફોર્મ કહીશું એન્ડ V2 એટલે સેકન્ડ ફોર્મ, જેને તમે પાસ્ટ ફોર્મ પણ કહી શકો છો, અને V3 means PP, that is past participle. Repeat.
Past
Yes, past participle.
past participle.
Yes, તો હું વચ્ચે અટકું છું દોસ્તો, તો હું ઈચ્છું છું કે તમે પણ બોલો, because તમે જેટલું બોલશો એટલું જલ્દી આવડશે. Okay, so now let us clean and continue. Yes, so guys, નોકરીમાં રાખવું કે કામે લગાડવું, તો નોકરી એના માટે જોબ શબ્દ છે, પણ અહીંયા કામે લગાડવું તો તમે એક શબ્દ સાંભળ્યો હશે, એમ્પ્લોય, રાઈટ? સો અહીંયા આવશે to employ. Yes, and spelling છે EMPLOY. Repeat.
EMPLOY.
Yes, and એનું સેકન્ડ ફોર્મમાં ઈડી લાગશે, થર્ડ ફોર્મમાં ઈડી, તો બેઝિકલી બોલાશે to employ, employed, employed.
To employ, employed, employed.
Yes, તો દોસ્તો, વચ્ચે હું ગેપ રાખું છું, શેના માટે? તમારા માટે. યસ, તમારે એમાં બોલવાનું છે, બોલશો ડેફિનેટલી આવડશે. એન્ડ નેક્સ્ટ, એના પછી છે સમર્થ કે શક્તિશાળી બનાવવું. તો સમર્થ કે શક્તિશાળી બનાવવું એના માટેનો શબ્દ છે to enable. To enable, ENABLE. Repeat.
ENABLE.
Yes, એનું સેકન્ડ ફોર્મમાં માત્ર ડી લાગશે, થર્ડ ફોર્મમાં માત્ર D. Finally, to enable, enabled, enabled.
To enable, enabled, enabled.
Yes, and next, એના પછીનો જે આવે છે વર્ડ એ છે નામ નોંધવું, લખવું. બેઝિકલી જોઈન આર્મી એ સેન્સમાં છે, તો એના માટે એક શબ્દ છે, તમે સાંભળ્યો છે, લિસ્ટ, પણ અહીંયા લિસ્ટ નહીં, ટુ એનલિસ્ટ આવશે. સ્પેલિંગ છે ENLIST.
ENLIST.
Very good. And પાછળ ઈડી લાગશે એટલે સેકન્ડ ફોર્મ, ફરીથી ઈડી, થર્ડ ફોર્મ. બેઝિકલી બોલાશે enlist, enlisted, enlisted.
To enlist, enlisted, enlisted.
Yes, very good. અને એના પછી નામ લખવું, લખાવવું ફોર એક્ટિવિટી ઓર મેમ્બરશીપ માટે, તો એના માટેનો જે શબ્દ છે એ છે એનરોલ છે અને આગળ ટુ લાગશે because A base form છે, ફર્સ્ટ ફોર્મ છે. ENROLL.
ENROLL.
Yes, અને સેકન્ડ ફોર્મમાં ઈડી, થર્ડ ફોર્મમાં ઈડી લાગશે. Finally, to enroll, enrolled, enrolled.
To enroll, enrolled, enrolled.
Very good. એના પછી આવે છે દોસ્તો, એ છે યસ, અદલા બદલી કરવી. એક્સચેન્જ ઓફર શબ્દ સાંભળ્યો છે, રાઈટ? બસ એ જ છે. ચેન્જ સ્પેલિંગ છે, એની આગળ ઈએક્સ મૂકીશું તો EXCHANGE.
EXCHANGE.
Very good. અને પાછળ ડી લાગશે, એક્સચેન્જ, એક્સચેન્જ બોલાશે. એન્ડ બોલી જઈએ ફરીથી, to exchange, exchange, exchange.
To exchange, Exchange, exchange.
Very good. એના પછી બાકાત રાખવું, બહાર કાઢવું એ સેન્સ છે. તો તમે ઇન્ક્લુડિંગ અને એક્સક્લુડિંગ શબ્દ સાંભળ્યો છે, રાઈટ? તો અહીંયા ઇન્ક્લુડિંગ નહીં પણ એક્સક્લુડ આવશે. EXCLUDE
EXCLUD.
And પાછળ ડી લાગશે એટલે સેકન્ડ ફોર્મ, એ રીતે third form. To exclude, excluded, excluded.
To exclude, excluded,
Very good. And એના પછી આવે છે, યસ, સમજાવવું, ટુ એક્સપ્લેન. હા, અન્ડરસ્ટેન્ડ નહીં, ટુ એક્સપ્લેન. હા, તો EXPLAIN.
EXPLAI.
Yes, અને એનું સેકન્ડ ફોર્મમાં ઈડી લાગશે, થર્ડ ફોર્મમાં પણ ED. Finally, to explain, explained, explained.
To explain, explain, explain.
Yes, એના પછી છે નિષ્ફળ જવું, નાપાસ થવું. તો તમને ખબર હશે, પાસનું ઓપોઝિટ ફેલ થાય ને, તો FAIL છે basically. To FAIL, FAIL બોલવાનું છે, FAIL.
FAIL.
Yes, અને સેકન્ડ ફોર્મમાં ઈડી, થર્ડ ફોર્મમાં ED. Finally, to fail, failed, failed.
To fail, failed, failed.
Yes, અને દોસ્તો, આના પરથી એક શબ્દ ફેલ્યોર શબ્દ તમે સાંભળ્યો છે, નિષ્ફળતા, તો એ પણ તમને સમજમાં આવશે. એન્ડ પડવું, પતન થવું, એના માટેનો શબ્દ છે fall, FALL, repeat.
FALL.
અને એનું સેકન્ડ ફોર્મ છે FELL
FE
અને થર્ડ ફોર્મ છે ફોલન. ઓકે, સો આને યાદ રાખવાની ટેકનિક છે કે સાડી હોય, હે ને, સાડી, તો એનું ફોલ ક્યાં હોય છે? નીચે હોય છે. તો ફોલ પડી રહે એ રીતે તમે એક બીજી ટેકનિક યાદ રાખી શકો. રેઇન ફોલ શબ્દ સાંભળો, રેઇન ફોલ, વરસાદ નીચે પડે એટલે પડવું એ સેન્સમાં. એન્ડ એના પછી છે તરફેણ કરવી કે સાથ આપવો, and the verb is favour. Yes, FAVOUR, repeat.
FAUR.
Yes, favour. ED લાગશે એટલે ફેવર્ડ બનશે. અને finally, to favour, favoured, favoured.
To favor, favored, favored.
Yes, એના પછી આવે છે દોસ્તો, that is ડરવું, બીક લાગવી, અને એ શબ્દ છે fear, FEAR, repeat.
FEAR.
Very good. અને પાછળ ઈડી લાગશે, સેકન્ડ ફોર્મ, થર્ડ ફોર્મ, એ રીતે to fear, feared, feared.
To fear, feared.
Yes, તો ડરવું, બીક લાગવી એ સેન્સમાં છે. એન્ડ એના પછી લાગણી થવી કે અનુભવવું, અને એ શબ્દ ફિલિંગ શબ્દ સાંભળ્યો છે, રાઈટ? તો એ ફિલિંગ નહીં આવે, આઈએનજી સિવાયનું આવશે. To feel, FEEL, repeat.
FEEL.
Very good. અને સેકન્ડમાં ફેલ્ટ આવશે, થર્ડ ફોર્મમાં પણ ફેલ્ટ આવશે. So finally, to feel, felt, felt.
To feel, felt, felt.
Yes, એના પછી દોસ્તો નેક્સ્ટ, that is લડવું. તો ઝઘડવું અને લડવું બંને અલગ છે. અહીંયા લડવું એટલે ફાઇટ થશે and spelling FIGHT, repeat.
FIGHT.
Very good. અને સેકન્ડમાં ફોટ આવશે, FOUGHT.
FOUGH.
And finally fought. Finally આપણે બોલીશું to fight, fought, fought.
To fight, fought, fought.
And એના પછી ભરવું. તો ભરવું એના માટે ફિલ શબ્દ છે, FILL, repeat.
FILL.
And second ફોર્મમાં ઈડી, થર્ડ ફોર્મમાં ઈડી લાગશે, તો to fill, filled, filled.
To fill, Filled.
Yes. અને હવે જો ભરવું એટલે બ્લેન્ક, આ બેંક નથી, બ્લેન્ક ખાલી જગ્યા ભરવું, ફિલ ઇન the blank એવું સાંભળ્યું હશે. એ રીતે હવા ભરવી તો પણ ફિલ આવશે. હા, ફોર્મ ભરવું તો ફિલ the form આવશે, પણ લેક્ચર ભરવું એના માટે અટેન્ડ આવશે અને ફી ભરવી એના માટે પે આવશે, ધ્યાનમાં રાખીશું. એન્ડ નેક્સ્ટ એના પછી આવે છે એ છે that is all about શોધવું, શોધી કાઢવું. તો શોધ કરવી એની વાત નથી. હા, શોધવું નોર્મલી તો ફાઇન્ડ શબ્દ છે, FIND, repeat.
FIND.
And second found થશે, FOUND.
FOUND.
And finally S થશે. બોલીશું કેવી રીતે? To find, found, found.
To find, found, found.
Yes, બોલતા રહેજો. એન્ડ ઉડવું, ઉડાડવું મીન્સ ચકાવવું એ સેન્સમાં છે. પતંગ આપણે ચકાવીએ છીએ ને, તો તમને ખ્યાલ આવી ગયો છે. To fly, FLY, repeat.
FLY.
And second FLEW.
FLEW.
And finally flown થશે, FLOWN.
FLOWN.
Okay, to fly, flew, flown, repeat.
To fly, flew, flown.
Very good. And next એના પછીનો જે વર્બ છે that is all about વાળવું, ઘડી કે લપેટવું. તો ફોલ્ડ શબ્દ તમે સાંભળ્યો હશે. To fold, FOLD, repeat.
FOLD.
And ED લાગશે, ફોલ્ડેડ, ફોલ્ડેડ. ફાઇનલી બોલીશું to fold, folded, folded.
To fold, folded, folded.
Yes. And અનુસરવું, પાલન કરવું, તો ફોલો શબ્દ, FOLLOW.
FOLLOW.
And પાછળ ઈડી લાગશે, finally ED. So to follow, followed, followed.
To follow, followed, followed.
And એના પછી આવે છે દોસ્તો that is all about ભૂલી જવું. Yes, it is FORGET, forget.
FORGET.
Very good. And second forgot થશે, આ ગેટ છે એનું ગોટ અને થર્ડ ફોર્મમાં ફરગોટન બોલીશું. ઓકે, સો ફાઇનલી કહીશું to forget, forgot, forgotten.
To forget, forgot, forgotten.
Yes. અને એના પછી મઢવું, રચવું, તેના માટેનો શબ્દ છે FRAME, frame.
FRAME.
Frame and પાછળ ડી લાગશે. Second form, third form same છે. To frame, framed, framed.
To frame, framed, framed.
Yes. એના પછી દોસ્તો આપણે શીખ્યું that is મુક્ત કરવું, છોડી દેવું, તો ફ્રી શબ્દ છે, FREE.
FREE.
And પાછળ ડી લાગશે, ફ્રીડ, ફ્રીડ બોલીશું. Finally to free, freed, freed.
To free, freed, freed.
Yes, બોલતા રહેજો. એન્ડ એના પછી તળવું છે તો ફ્રાય શબ્દ, but it's very easy guys, to fry ને ફ્રાઈડ કે છે. Okay, FRY, fry.
FRY.
Yes. હવે આમાં વાયનો આઈ કરી ઈડી લખશે તો ફ્રાઈડ અને થર્ડ ફોર્મ પણ એ રીતે થશે. Finally to fry, fried, fried.
To fry, fried, fried.
Very good. And એના પછી આવશે નેક્સ્ટ that is મેળવવું, લાભ થવો, તો ગેટ શબ્દ છે, પણ અહીંયા બીજો છે ગેઇન, એક શબ્દ છે gain, GAIN, to gain.
GAIN.
Yes, second ફોર્મમાં ઈડી લાગશે, થર્ડ ફોર્મમાં ED. Finally to gain, gained, gained.
To gain, gained, gained.
Yes. And એક નજર નાખવી, તો નોર્મલી જોવું એનો અલગ છે, અહીંયા એક નજર નાખી ઉપર છેલ્લી, એના માટેનો શબ્દ છે glance, GLANCE.
GLANCE.
Yes, અને પાછળ ડી લાગશે, થર્ડ ફોર્મમાં D. Finally to glance, glanced, glanced.
To glance, Last, last.
Very good. And next, એના પછી દોસ્તો આવે છે લાસ્ટ, મંજૂરી, રજા આપવી અને શબ્દ છે yes, to grant, GRANT.
GRANT.
And granted શબ્દ તમે સાંભળ્યો છે, ગ્રાન્ટેડ બેઝિકલી ઈડી લાગે છે. Finally, to grant, granted, granted.
To grant, granted, granted.
And now તમારા માટે ગુડ ન્યૂઝ છે, yes, and that is quiz. હવે દોસ્તો, 25 વર્બ્સ શીખ્યા, એની ફટાફટ આપણે ક્વિઝ. એમાં શું કરીશ? હું આ જ વર્બ્સ ફરીથી સ્ક્રીન ઉપર લાવીશ અને તમારે શું કરવાનું છે? તો તમારે હું બોલું ને હું સહેજ અટકીશ થોડું એકાદ સેકન્ડ માટે, એના પહેલાં તમારે બોલવાનું. ટોટલ 25માંથી કેટલા વર્બ સાચા પડ્યા એ તમારે કોમેન્ટ બોક્સમાં લખવાનું છે. આઈ હાઈલી રેકમેન્ડ કે દોસ્તો, ખાલી વીડિયો જોવાથી નહીં આવડે. માત્ર વીડિયો જોવો છે કે રિઝલ્ટ? તો રિઝલ્ટ જોઈતું હોય તો તમારે ફોલો કરવાનું છે and I trust all of you. આ રિઝલ્ટ તમને મળે એના માટે જ આ ખાસ ડિફરન્ટ ટાઈપ ઓફ વીડિયો બનાવે છે. યસ, સો નોકરીમાં રાખવું, to employ, employed, employed. Very good. Next, સમર્થ બનાવવું, શક્તિશાળી બનાવવું, to, yes, enable, enabled, enabled. Okay, next, નામ નોંધવું, લખવું જ. એક્ઝામ્પલ, આર્મી જોઈન કરવી તો to enlist, enlisted, enlisted. And નામ લખવું, લખાવવું કોઈ એક્ટિવિટી માટે કે કોઈ મેમ્બરશીપ માટે તો એનરોલ, એનરોલ્ડ, એનરોલ્ડ. એન્ડ એના પછી દોસ્તો, અદલા બદલી કરવી, to exchange, exchange, exchange. And બાકાત રાખવું, ટુ ઇન્ક્લુડ નહીં પણ ટુ એક્સક્લુડ, એક્સક્લુડેડ, એક્સક્લુડેડ. એના પછી યસ, નેક્સ્ટ, સમજાવવું, to explained, explained, explained. And next, એના પછી આવે છે નિષ્ફળ જવું, નાપાસ, to failed, failed, failed. And next, પડવું, પતન થવું. યસ, યાદ છે ને સાડીની hint? Yes, to fall, fell and fallen, ત્રણેય અલગ છે દોસ્તો. એન્ડ તરફેણ કરવી, to favour, favoured, favoured. Flavour નથી, ધ્યાન રાખજો. એન્ડ નેક્સ્ટ, યસ, ડરવું, બીક લાગવી, to fear, feared, feared. And next, લાગણી થવી, અનુભવવું, to feel, felt, felt. Very good. એના પછી નેક્સ્ટ is લડવું, to fight, fought, fought. And next, ભરવું, to fill, filled, filled. And next, શોધવું, શોધી કાઢવું, to find, found, found. અને કદાચ તમે આવું સાંભળ્યું હશે, a will will find a way, right? And next, ઉડવું, ઉડાડવું, ચકાવવું, એનો to fly, flew and flown કહેવાય. એન્ડ નેક્સ્ટ is વાળવું, મીન્સ ગડી વાળવી, લપેટવું, to fold, folded, folded. And અનુસરવું, to follow, followed, followed. And next is, yes, ભૂલી જવું, to forget, forgot and forgotten. Next, મઢવું, રચવું, ફ્રેમ, હે ને? Frame, framed, framed. And next is, yes, મુક્ત કરવું, યસ, અને ફ્રી, ફ્રીડ, ફ્રીડ થશે દોસ્તો. એન્ડ તળવું, તો આના માટે તરવું નહીં, તળવું, તેના માટે ફ્રાય, ફ્રાઈડ, ફ્રાઈડ થશે. એન્ડ Next, મેળવવું, તો અહીંયા ગેટ નહીં પણ gain, gained, gained. And next is એક નજર નાખવી, આવી ગયું છે બોનસમાં, to glance, glanced, glanced. And last is મંજૂરી આપવી, રજા, to grant, granted, granted. So guys, yes, total marks તમારે કેટલા આવ્યા છે તમારે કોમેન્ટ બોક્સમાં લખવાનું છે. And also write your name and the name or city from where you are, એ લખવાનું છે guys. And yes, if you like, તમને આ વિડીયો ગમે તો તમે લાઇક કરો, શેર કરો, યસ, કમેન્ટ કરો and if you haven't subscribe to એ પણ કરી શકો છો. Yes, so thank you, thank you very much for watching our channel, watching this video. Thank you very much. Have a great time. Thank you.